Surat ટેક્સટાઇલ માર્કેટમાં આવતા પાંચ વર્ષમાં સિત્તેર હજાર કરોડના રોકાણની સંભાવના દેખાઈ રહી છે. સુરતમાં જે રીતે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનો વિકાસ થઈ રહ્યો છે તે જોતા સુરતને વધારે સીટીપી ફાળવવાની જરૂર હોવાનું ઇન્ડસ્ટ્રીનું કહેવું છે. હાલ સુરતમાં પચીસો મેગાવોટ વીજળીનો વપરાશ થઈ રહ્યો છે, ત્યારે ભવિષ્યમાં બીજી પચીસો મેગાવોટ વીજળીની જરૂર હોવાનું પણ અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં બાર લાખ રોજગારીની નવી તકો પણ વધવાની શક્યતાઓ જોવાઈ રહી છે.
હવે જો દર વર્ષે આટલા ઓર્ડર મળતા હોય તો આવનારા પાંચ વર્ષોમાં ઇન્વેસ્ટમેન્ટ બી એટલું વધવાની શક્યતા છે. અને આજે સુરત પાંચ વર્ષમાં સિત્તેર હજાર કરોડનું જે ઇન્વેસ્ટમેન્ટની આશા રખાયેલી છે, તો અમને એવું લાગે કે એના કરતાં બી વધી વધી શકે છે.
એ બીઆઈએસ અને ક્યુસીઓ એક જાતનું છે ને નોન ટેરિફ બેરિયર છે. એટલે અત્યારે એવું છે કે તમારે ફ્રી ઇકોનોમીમાં જો વીસથી પચીસ ટકા ઇમ્પોર્ટ આવતું હોય તો એ આવવા દેવું જરૂરી છે, કારણ કે તમે જો ઇમ્પોર્ટ આવશે તો જ કોમ્પિટિશનમાં અહીંયાના લોકલ સ્પિનરો નવા નવા યાર્ન બનાવશે અને એ લોકો ભાવમાં કંટ્રોલ રહેશે.